નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
આણંદના ઓડ શહેરમાં આયુર્વેદિક કેમ્પનું આયોજન. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર, નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સુરજબા સરકારી આયુર્વેદ હોસ્પિટલ, ખંભોળજ દ્વારા આયોજિત નિઃશુલ્ક આયુર્વેદ હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ આણંદના ઓડ શહેરમાં તારીખ એક ઓગસ્ટ ગુરુવારના દિવસે સવારે દસથી એક વાગ્યા સુધી ઓડ નગરપાલિકા હોલ, ઓડ ખાતે સહ આયોજક ઓડ નગરપાલિકા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ હૃદયને લગતા રોગો, સ્ત્રી રોગો, ચામડીને લગતા રોગો, બાળ રોગો, શ્વસન તંત્રને લગતા રોગો, બીપી, ડાયાબિટીસ, સ્થૂળતા, પાચન તંત્રના રોગો, મળમાર્ગના રોગો જેવા કે હરસ, મસા, ભગંદર જેવા રોગોની દવાઓ આપવામાં આવી. આ કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરો વૈદ મયુરકુમાર જે મશરૂ, વૈદ પંચકર્મના નિષ્ણાત doctor Rutvik Trivedi, medical officer homeopathy તથા તેમની ટીમ દ્વારા સેવા આપવામાં આવી. કેમ્પમાં એક અઠવાડિયાની દવાઓ મફત આપવામાં આવી. અઠવાડિયા પછીની દવાઓ સુરજબા સરકારી આયુર્વેદ હોસ્પિટલ, ખંભોળજ ખાતેથી આપવામાં આવશે. સૌ દર્દીઓને આયુર્વેદિક ઉકાળો પીવડાવવામાં આવ્યો. પહેલું સુખ નિરોગી કાયા. આપણે આપણા શરીરનું જતન કરવું જોઈએ. મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ નગરવાસીઓએ લીધો. Reporter Dilipbhai S Patel, Odd, G P M C news twenty four by seven live, Anand.
સરકારી આયુર્વેદ આજરોજ સુરજબા સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખંભોળજ દ્વારા વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં ઓડ નગરપાલિકાના સહયોગથી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ તથા નોન કોમ્યુનિકેબલ ડિસઓર્ડર એટલે હાઇપરટેન્શન, લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર વગેરે જેવા રોગોનું વિનામૂલ્યે નિદાન અને આયુર્વેદ તથા હોમિયોપેથી પદ્ધતિથી સારવાર કરવામાં આવી છે. આ કેમ્પનું આયોજન આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગના નિયામક શ્રી આયુષ કચેરીના માર્ગદર્શન હેઠળ સુરજબા સરકારી આયુર્વેદ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલ છે. ધન્યવાદ.
પારિજાત છે, એ સાંધાના દુખાવો, કોરોના જે નસ દબાતી હોય,
પીવો, શરીરમાં દુખતું હોય એ માટેના બારમાસી બારમાસીના ફૂલ છે, પાંદડા છે, એનો ઉકાળો બનાવી પીવો.
ડાયાબિટીસ કંટ્રોલ થાય છે.
આ આયુર્વેદિક છે?
હા, એ બધી આયુર્વેદિક છે. આયુર્વેદિક વનસ્પતિના દ્વારા જે બનેલી છે દવા, એ આયુર્વેદિક દ્વારા.
શું તમારું નામ?
વૈશાલી.
તમારું?
ઉષાબેન.